ભચાઉ પોલીસે હિંમતપુરા વિસ્તારમાંથી સ્કોર્પિયો ગાડીમાંથી 1,28,940ના દારૂના જથ્થા સાથે એકને ઝડપી પાડ્યો. આજ રોજ સાંજે 6:30 વાગે પ્રાપ્ત થતી માહિતી મુજબ ભચાઉ પોલીસ ટીમ પેટ્રોલિંગ કરી હતી. તે સમયે મળેલ બાતમીના આધારે સ્કોર્પિયો ગાડીમાંથી 1,28,940ના વિદેશી દારૂના જથ્થા સાથે એકને ઝડપી પાડ્યો હતો. ભચાઉ પોલીસ સ્ટેશનના પીઆઈ એસવી ગોજિયા તથા police sub inspector DJ Jhala તથા સર્વેલન્સ સ્ટાફ ભચાઉ ટાઉન વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહ્યા હતા. તે સમયે બળવંત ઉર્ફે બડુ ભચુભાઈ મણકા, જે રહે હિંમતપુરા વિસ્તાર, તાલુકો ભચાઉવાળો, પોતાના માલિકીની કાળા કલરની સ્કોર્પિયો ગાડી નંબર GJ 12 FC 9707 વાળીમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરી નવા ગામથી હિંમતપુરા તરફ આવી રહેલ છે તેવી ખાનગી રાહે બાતમી મળી હતી. મળેલ બાતમીના આધારે ભચાઉ પોલીસ ટીમે વોચ ગોઠવી હતી. તે સમયે બાતમી આધારે ગાડી રોકાવી ચાલક બળવંત ઉર્ફે બડુ બચ્ચુભાઈ મણકાને ઝડપી ગાડીમાં તપાસ કરતા 1,28,940 રૂપિયાની કિંમતની વિવિધ બ્રાન્ડની 384 નંગ બોટલ તેમજ 10 લાખ કિંમતની ગાડી કબજે કરવામાં આવી હતી. પૂછપરછમાં જૂની મોટી ચીરીના કાનાવેલા બઢિયા અને તપાસમાં નીકળ્યા તે ઈસમોના નામ ખુલતા તેઓ સામે ભચાઉ પોલીસ મથકે પ્રોહિબિશનની કલમો તળે ગુનો દર્જ કરાયો હતો. વસામેડીમાં રહેતો કાનો સફેદ કલરની સ્વિફ્ટ ગાડીમાં આવી કુંભારડી ગામના તળાવ પાસે શરાબ આપી ગયો હતો, જ્યાંથી સ્કોર્પિયો ગાડી મારફતે દારૂ ભરી આરોપી ઘરે જઈ રહ્યો હતો, ત્યારે શરાબ ભચાઉ પોલીસે ઝડપી પાડ્યો હતો.